સુરતના મોટા વરાછા વિસ્તારમાં રહેતા અને અમેરિકામાં સ્થાયી થયેલા યુવાને ઇટાલિયન પિઝા કેફેની શરૂઆત કરી છે સો ટકા પ્લાન્ટ બેઝે રેનેટની બનાવેલા ચીઝ પિઝામાં ઉમેરવામાં આવે છે જેથી કરી પિઝા આરોગવા આવતા પિઝા લવરોને ઇટાલિયન ટેસ્ટ મળી રહે વધુમાં અહીં પ્રીમિયમ પિઝા ચોવીસ કે ગોલ્ડ ફ્લેક્સ અને મેને બોરાટા ચીઝ સાથે સર્વ કરવામાં આવશે એક કહેવત છે કે કાશીનું મરણ અને સુરતનું જમણ દેશ વિદેશમાં રહેતા લોકો સુરતના જમણના દિવાના હોય છે કોઈ પણ સેલિબ્રિટી હોય કે વિદેશી નેતાઓ તમામ લોકોને સુરતી વાનગીઓ ખૂબ જ પ્રિય હોય છે ત્યારે વિદેશમાં સ્થાયી થયેલા એક યુવકને સુરતમાં ઇટાલિયન પિઝાની શરૂઆત કરી છે સુરતના મોટા વરાછા યમુના ચોક વિસ્તારમાં રિયો બિઝનેસ હબમાં એસ્પ્રાન્ઝા નામથી પિઝા કેફેની શરૂઆત કરવામાં આવી છે આ કેફે રેસ્ટોરન્ટની શરૂઆત કરનાર નીલવ વઘાસિયાએ જણાવ્યું હતું કે હું અમેરિકામાં સિનિયર સોફ્ટવેર એન્જિનિયર તરીકે કામ કરું છું મને વિચાર આવ્યો કે જે મારું જન્મસ્થળ સુરત છે ત્યાંના લોકોને કઈક ઓરિજિનલ ટેસ્ટ સાથે વાનગીઓ મળે તેથી આ એસ્પ્રાન્ઝા પીઝા રેસ્ટોરન્ટની શરૂઆત કરવામાં આવી છે અહીં નિયોપોલિટીન સ્ટાઇલ પીઝા સર્વ કરવામાં આવશે જેમાં પાંચ અલગ અલગ સોસ અને છ પ્રકારના ચીઝ સાથે પીઝા બનાવવામાં આવશે અહીંના પિઝામાં વપરાતા છસો ટકા પ્લાન્ટ બેઝિટ રેનેટ થી બનેલું છે નિયોપોલિટીન પિઝા બનાવવાની કલા યુનેસ્કો ની અમૃત સાંસ્કૃતિક વારસાની યાદીમાં સામેલ છે જેથી સુરતીઓને આ ટેસ્ટ મળી રહે તે હેતુથી અહીં શર કરવામાં આવશે આ સાથે જ અહીં વિવિધતા ધરાવતા મોકટેલ્સ અને વિશેષ કેફી પણ સર્વ કરવામાં આવશે અમે ખાસ આ પિઝાને નિયોપોલિટન સ્ટાઇલમાં પાંચસો ડિગ્રી સેલ્સિયસ પર વુડ ફાયર્ડ ઓવનમાં બનાવવામાં આવે છે આ સાથે ટ્રફલ પીઝા સર્વ કરવામાં આવે જેમાં સાચા ટ્રફલ અમારા શેફ દ્વારા ટેબલ પર સ્લાઇસ કરવામાં આવશે આ ઉપરાંત સૌથી પ્રીમિયમ પિઝા ચોવીસ કે ગોલ્ડ ફ્લેક્સ અને મેની બરાટા ચીઝ સાથે સર્વ કરવામાં આવશે અમારો મુખ્ય હેતુ એ છે કે પિઝા રેસ્ટોરન્ટમાં જે પણ આવક થશે તેમાંથી દાન પુણ્ય પણ કરવામાં આવશે મારું નામ છે નીલવ વઘાસિયા મારી ઉંમર છે અઠ્યાવીસ વર્ષ અને હું લાવ્યો છું મોટા વરાછામાં એસ્પરાન્ઝા પીઝા મોટા વરાછા યમુના ચોકમાં એસ્પરાન્ઝા પીઝા જે અમે લાવ્યા છીએ એ એક અલગ પ્રકારની કળાને બતાડવા માટે દર્શાવવા માટે અમે કા એક આ પ્રયત્ન કર્યો છે જેમાં ન્યૂ ન્યૂપોલિટન સ્ટાઇલ પિઝાઝ અમારે અહીંયા સોળથી સત્તર પ્રકારના પિઝા છે પાંચ પ્રકારના ડિફરન્ટ સોસીસમાં બનેલા છે અને સાતથી આઠ અમારા પાસે ફ્રેશ ચીઝ અને હાર્ડ ચીઝની વેરાયટીઓ છે જે એમાં આપણે ઉપયોગ કરીએ છીએ અમારા પિઝાઝ ન્યૂપોલિટન સ્ટાઇલ બનેલા છે જેનો મતલબ એ છે કે જે યુને એ જે આપણે કલ્ચરલ હેરિટેજ ફૂડ જેને નિયોપોલિટન સ્ટાઇલ પિઝાને કહેવામાં આવ્યું છે એ આપણે સેમ રેસીપી આપણે અહીંયા આપણે વુડ ફાયર હવનમાં છે ફાયર હવન આપણું જે છે એ આખા ગુજરાતમાં બહુ લગભગ જ આ સાઇઝનું ને આ ટાઈપનું અવન મળે છે તો આમાં અલગ અલગ પ્રકારના અમે પીઝા સર્વ કરીએ છીએ ગુજરાતીઓને ભાવે એવી રેસીપીઝ સાથે નિપોલિટન સ્ટાઇલ બેઝ સાથે તો આ એક ખાલી બસ એક પ્રયત્ન છે કે અમે આ એક આમાંથી જે બી અમે આગળ વધીએ શીખીએ ચેરિટી માટે આપણે એક એક કહેવાય ને એક તરીકો થયા કે ગૌશાળામાં ચારો નાખવો પશુ પશુ પક્ષીઓને ચણ નાખવી એટલે એ ટાઈપ થોડુંક ચેરિટી વેરિટી કરવાનો એક એક પ્રયત્ન છે અને સાથે સાથે લોકોને સારું જમાડવું અને ક્લીન જમાડવું બધે ડેરી બેઝ ચીઝ નથી વાપરતા ઓઇલ બેઝ ચીઝ વાપરે છે આપણે પ્યોર હન્ડ્રેડ પ્લાન્ટ બેઝડ એનિમલ રેનેટ ફ્રી ચીઝ વાપરીએ છીએ આપણે બધા ખાવા પીવામાં અને હું હકથી કહું છું કે હન્ડ્રેડ પર્સન્ટ પ્યોર વેજીટેરિયન રેસ્ટોરન્ટ છીએ કોન્સેપ્ટનો વિચાર આવ્યો જ્યારે હું અમેરિકા હું અમેરિકા હાલમાં અમેરિકા જ છું એઝ અ સિનિયર સોફ્ટવેર એન્જિનિયર કામ કરું છું અને ત્યાં મને પીઝા ખાવું બહુ જ ભાવે પણ બધા પીઝા જે હોય છે એ થોડા કેવા થોડા થોડાક આપણા ટેસ્ટ પ્રમાણે ફીકા લાગે ગુજરાતી પ્રમાણે તો મારો એ પ્રયત્ન છે કે ગુજરાતીઓના ઝાયકેદાર ટેસ્ટ સાથે ન્યુપોલિટન સ્ટાઇલનો જે બે છે એ બધીનું કોમ્બિનેશન કરીને આપણે એક સુરત મોટા વારાછામાં એક આ કોન્સેપ્ટનો પહેલી વખત પ્રથમ વખત ચાલુ કરીએ છીએ